મિત્રો, આપણે છીએ અત્યારે હળવદ પોલીસ મથકે અને ખાસ હળવદ પોલીસ મથકના પીઆઈ, જિલ્લા પોલીસ વડા, રેન્જ આઈજી સહિતના જે અધિકારીઓ છે મિત્રો, એ આ પરિવારની જે વેદના છે એ સાંભળે જરૂરી છે, કારણ કે આ પરિવારજનો હળવદ તાલુકાના કેદારીયા ગામના છે અને ગામના જ એક વ્યક્તિના ત્રાસના કારણે અત્યારે હળવદ પોલીસ મથકે આવ્યા છે. અગાઉ એમને એક બે વખત પોલીસને ફોનમાં ને એમાં રજૂઆત કરી હતી. પોલીસને ફોનમાં જે છે કીધું હતું કે ભાઈ, અમારા ગામમાં વ્યક્તિનો ત્રાસ છે અને એના કારણે જે છે અમારે બજારમાં નીકળવું પણ મુશ્કેલ થઈ પડ્યું છે, પરંતુ એ શખ્સ સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી ને જેના કારણે આ બધા પરિવારજનો છે, મહિલા પુરુષો અત્યારે હળવદ પોલીસ મથકે રજૂઆત કરવા માટે આવ્યા છે. આપણે થોડી એમની પાસેથી જ માહિતી મેળવીએ. શું તમારું નામ?
અજયભાઈ ભીમાભાઈ પોરડિયા.
અજયભાઈ, કેદારીયા ગામ કેટલા ટાઈમથી રહો?
અમે ગામ જૂના જ ગામના અહીંયાના જ છીએ અમે.
શું તમારી સાથે ઘટના શું બની? કારણ કે અગાઉ બે એક વખત પોલીસને રજૂઆત કરી, હમણાં વાત થતી હતી કે પોલીસ ગામમાં આવી હતી, પણ એ જે શખ્સ છે એને ન લઈ ગયા ને એના કારણે વળી પાછો આજ તમારા કંઈક મોબાઈલને લઈ ગયા છે અને તારિયાને ધોકાને લઈને ગામમાં નીકળે છે અને કાપી નાખવા છે અને આવી બધી વાતો કરે.
હા, કાલ એના ભાઈને અને એના ભાઈની વહુને અને એને માર્યા અને અમારા આખા કુટુંબને એમ કહીને ધમકી દઈને ગયો છે કે રાતમાં કાપી નાખવા છે, ગરા કરી નાખવા છે ને એક પણ છોકરાને મેકવા નથી, બધાને કાપી નાખવા છે. આજ મારા વાંહે ધોકા લઈને થઈ ગયા અને મારો મોબાઈલ ઝૂંટવી અને લઈને વહી ગયા. આજે ધાર્યું ને એવું લઈને રખડતા હતા. હું માન બચીને નીકળ્યો અહીંયા. મોબાઈલ લેવા એવો મારી પાસે ટાઈમ જ નહોતો. જો મોબાઈલ લેવા ઊભો રહ્યો તો એ બાઇક લઈને વાંહે થયા હતા. માન ઘરે પહોંચી ગયો હતો હું.
એટલે એને આ કોણ વ્યક્તિ છે અને શા માટે તમારી સાથે આવું કરે છે?
આ એક બુટલેગર જ છે. આમ જોઈએ તો દારૂનો ધંધો કરવાનો, આવો બે નંબરનો ધંધો કરવાનો, અને જેને આવી કોઈ વેપારી માણસો આવ્યો હોય ધંધો કરવા બચારા, તો એનો કાંસલા પકડવાના, આમ પડાવી લેવાનું, આવું જીનો ધંધો છે. રોજ ઝાંપે આવીને બેસી જવાનું ફૂલ થઈને અને આવી લુખાગીરી ઝાંકવાની. અને હું આ ગામનો દાદા હું, આટલા આટલા એરિયાની અંદર મને કોઈ તું ન કહી શકે અને પોલીસ મારું કંઈ કરી ન લે ને આવી મોટી મોટી ઓલી કરતો હોય.
એને અત્યારે તમે પોલીસ મથકે રજૂઆત કરવા માટે આવ્યા છો, અગાઉ પણ તમારી સાથે ઝઘડો ને કર્યો હતો, તો ત્યારે તમે પોલીસને તો રજૂઆત કરી હતી ને?
હા, કાલે જ અમારા કુટુંબીજનોએ ફરિયાદ કરી. એમના હગા ભાઈ જ અને એમની હગી ભાભીએ કાલે જ અહીંયા ફરિયાદ લખાવી, પણ કોઈ પણ જાતની કાર્યવાહી થઈ નથી હજી. ખુલ્લે આમ રખડે ધારિયા લઈને.
આજની તારીખમાં શું તમારી સાથે ઘટના બની હતી?
આજની તારીખમાં એ હવારનો ઉઠ્યો તેરનો ધાર્યું ને એવું લઈને રખડે છે. બે જણા છે, એક અજાણ્યો શખ્સ છે, એ બહાર ગામનો છે, એ બાઈક હાકે છે ને આ ભાઈ ખુલ્લે આમ ધાર્યું ખંભે લઈને રખડે છે શેરીએ શેરીએ. જ્યાં ધકેઈને કાપી નાખો, હામું જ્યાં ધકેઈને કાપી નાખો, હવારનો કરે. એમાં હું ધકી ગયો આજ, એકલો જ હતો એટલે.
હા હા તમારી યાર કઈ અગાઉ બોલાચાલી થયેલી કઈ?
ના, અગાઉમાં તો એવું છે કે એને પહેલાં આ મને એક બે વખત અહીંયા ચાપેથી જ વાહે થઈ ગયેલો આના પહેલાં અગાઉ.
એટલે અમથા ખાલી હાવ અમથા ગામમાં ડોન થઈ જવું, દાદાગીરી.
અહીંયા આટલામાં કોઈ હોવું જ ન જોઈએ, આવી દાદાગીરી આકે.
માજી, શું કહીશો, કારણ કે આ ઉંમરે તમારે પોલીસ સ્ટેશન પહેલી વખત આયા કે અગાઉ આયેલા ક્યારે?
પહેલા વખત.
હા, લાશ કાઢ નાખો, વાંધો નહીં, જો અહીંયા તમને વાંધો ન હોય તો.
હે,
પહેલી જ વખત આયા કે?
હા, પહેલી વખત જ.
પહેલી વખત.
હા, પણ અમને ઘર બહાર નીકળવા જ નથી દેતા. વહુ દીકરીઓને અમને મારવાની બીક લાગે, એમ કેવી રીત નીકળી?
હા હા
હા, તો પછી અમે બીકે બહાર નથી નીકળી શકતા. એ અમે બહાર નીકળીને અમને ઘા ખોદા કરી લેતો.
હા,
હા, તેમાં બીક લાગે એટલે અમે બહાર જ નથી નીકળતા.
પણ એને વાંધો શું તમારી યારે?
અમારે કઈ વાંધો નથી, પણ તોય અમને એવો કંડે કે તમારા પોયડિયા છે ને બધા વીણી વીણીને લઈ લેવા. શું કારણે અમારા પોયડિયા વીણી વીણીને લઈ લેવાના?
એટલે તમારી અટક પોરડિયા.
હા, એ પોરડિયા ને અમે પોરડિયા છીએ, ભયું જ છીએ.
એ કામ શું કરે?
એ આ દારૂ નો પીવે ને દારૂ ઉતારે.
હા હા,
અમાર વાડી માર્ગે હતી, વાડી માર્ગે અમને હાલતા બે હી. અમે આમ સુસો કે સુસો ફરી નાખા હાલે ડેમ માથે અમારા વહુ દીકરીઓ બધાય.
નહીં, આપણા સાંસદ ચંદુભાઈ તમારા કેદારિયાના જ છે, એમને તમે કઈ વાત બાત કરી હતી? એમને થોડીક રજૂઆત કરો ને.
કઈ ખબર નથી. ના.
એ નહીં, પણ એમને તો વાત બાત કરો, કારણ કે એ તમારા ગામના જ છે, તો કંઈક આ ગામનો જ પ્રશ્ન હે તો થોડો કંઈક હલ કરી દે એમ.
ના, એને અમે ન કહી શકી.
એવું
હા હા, એને અમે ચા કહેવા જઈ.
નથી આવતા ગામમાં?
ગામમાં આવે પણ અમે ચા ઈ. હા હા, અમારે એના થોડુંક દોઢ હતી, અમે એને આમ.
એવું, ઓકે. શું તમારું નામ?
ભીમાભાઈ ભગવાનભાઈ.
ભીમાભાઈ, શું કહીશો, કારણ કે તમે કીધું ને અગાઉ પોલીસને રજૂઆતની કરી હતી.
રજૂઆત તો એના ભાઈને જો એના ભાઈને કાલ માર્યો, બેનને એને મારી, ઓછામાં ઓછા 30 ઢીકા માર્યા વહામાં.
હા હા,
એ બે જણા હતા બચારા, એકલા જ હતા.
એ બોસે 30 ઢીકા.
એને તો પણ એ આવું કરે શા માટે?
બસ કેદારિયાનું ડોન થવું
એને
અને એનો કોકનો રાજકારણનો હાથે છે તો જ આ વસ્તુ કરે, ને કઈ હિંમત નથી. એને એકદાન આમ હળવટ ટપીને ગમે બોસ થાય એટલે એને ખબર પડે કે હળવટ ટપીને જવું નહીં, અહીંયા જ બોસ થવું કેદારિયામાં.
તમે ક્યાંય એને ધંધા બંધામાં કઈ કોઈને વાત બાત તો પછી હાવ અમથા અમથા જ,
ના, બસ ડોન જ થવું, એને શું હોય, હાવ મફતમાં.
હાવ મફતમાં.
નાનો માણસ હોય મોટો માણસ હોય, ગમે એને હાથ ધોકો ધોકો ઠોકી લેવાનો, ગમે જે હોય ઠોકી જ લેવાનું.
પણ મારી લીધા પછી એની સામે કઈ કાર્યવાહી નથી થતી, કોઈ રજૂઆત કરવા નથી જાતું, ફરિયાદ નથી કરતું?
ના, કોઈ નહીં, કોઈ નહીં, ના, કોઈ નહીં. આખું ગામ બીવે છે, દેખે એટલે ભાગી જાય, દરવાજા બંધ કરી દે. કેમ ઓલો બારવટીયો આવ્યો હોય એની ઘોડે.
આજની તારીખમાં ગામની કેટલી વસ્તી અંદાજે?
આજની તારીખમાં ગામની તો 3500નું મતદાન છે એમ કે
3500નું જ નથી મતદાન, બહુ ઓછું,
3500 કોઈ નહીં, દરવાજા બંધ કરીને હવ ના ઘરમાં વહી જાય
600 650નું જ છે મતદાન, એટલે હજારની વસ્તી હશે.
એવું ખરી.
કમર બંધ કરી જાય, ઘરમાં કરી જાય. શું માણસો કરે? બીવે માણસો હા, એને બીવે.
એનાથી. મિત્રો, આ પરિસ્થિતિ છે હો હળવદ તાલુકાના કેદારીયા ગામની. હળવદથી આ કેદારીયા ગામ છે ને 4-5 કિલોમીટર જ થાય છે. અહીંયા હાઈવે ઉપરનું ગામ છે આ. પછી તમને બીજી વાત કરું બેન, હમણાં તમે વાત કરતા હતા ને કે છોકરાઓને ને એને ઘરમાં રાખવા પડે છે, જવાન દીકરી હોય તો એને બજારમાંથી એને બહાર નીકળવા નથી દેવી પડતી, તો પછી કારણ કે બધા કામ કરતા હશો તો મજૂરી કામ જ ને બેન?
હા, મજૂરી મજૂરી.
દાડીએ જ જઈએ અમે, દાડીએ જ જઈએ.
હે?
દાડીએ જઈએ એટલે દાડીએથી આવતા હોય, સીમ સેઠે જતા હોય, અહીંયા ગાર આમ કાંઈ ઘા બોલી નાખે, એનું કંઈ કહેવાય નહીં. હાવ હારો હોય તો સાંભળે, વહુ હોય તો સાંભળે, એવું તો કંઈ સારું લાગે નહીં. પછી એ સિવાયનું એ કે હવે દીકરી લઈને મારે કોઈ બર્તન લેવા જાવ કે કોઈ ખડ લેવા જઈ, ઢોરા રાખવી હી, તો અહીંયા કણે સીમ સેઠે એ હાલતા જાય ને બોલતા જાય ગાયરું.
પોલીસ સ્ટેશન હી
બાકી અમારે તો ગાયરું તો એને કાયમ સાંભળવાની જ નહીં.
4-5 જણા આવીએ.
અને કોઈ પણ વાંક વગર.
વાંક વગર ગાયરું બોલે.
હા હા.
એટલે અમે એક ભયું નહીં ને, એટલે એની ગણતરી એવું કે અમે હું કરું નહીં, મેં તમે કરો આખા ભયુના, અમે એક જ ભયું.
બરોબર, બધા કુટુંબી જ છો.
એટલે હા, કુટુંબ જ છીએ.
શેટા આમ
એટલે આમાં એકમાં ઓલા ખરા, પણ આ મૂળ ભયું ખરા.
અત્યારે બેન પોલીસ સ્ટેશને આવ્યા છો અહીંયા રજૂઆત કરવા માટે, શું તમારી માંગ છે? પોલીસથી તમારી શું અપેક્ષા?
અમારું તો એવું કહેવાનું થાય છે કે ભાઈ આનો કંઈક ન્યાય કરો.
હા, અમને ન્યાય દેવરાવો.
સીમ શેઠે દીકરી લઈને કે વહુ લઈને અમારે જાવું કે ન જાવું એમ.
હા,
હમ
ઈ કે પોલીએ વેણી વેણી લઈ લેવા, શું કારણ વેણી વેણી લઈ લેવા?
ઘીરે જાવી તો એ બોલે. હવે અમે સીમ શેઠેથી આવતા હોય તો એ રસ્તામાં બેઠા હોય તો એ ક્યાં જવું છે, એટલે આ ભાદરું જ બોલી નાખે.
હા, અમને એની બીક લાગે,
એટલે આપણે તો કંઈ બોલાય નહીં એનાથી. અને અમે પછી હાથમાં ચંપલ લઈને ખાય ઘા મંડવી હાલવા.
અમે બીએ.
અમે ગાયરું સાંભળવા
આજની તારીખમાં આવી પરિસ્થિતિ તમારા ગામમાં ખરી?
બહુ
હા
આજની તારીખમાં અમે ગાયરું સાંભળવા ઊભા ન રહીએ એમ.
આવો આ બાજુ આવતા રહો, આ બાજુ.
આ અત્યારે હળવદ તાલુકામાં લુખામાં લુખો વ્યક્તિ ગણવો હોય ને તો આ રણછોડ દેવા. હાવ લુખામાં લુખો વ્યક્તિ. કોઈ બેન દીકરી એકલી એની વાડીથી ન જઈ શકે. બાકી મને એટલી ખબર છે કે આ એક નંબરનો હાવ થર્ડ ક્લાસ માણસ હો પાછું. આ રહ્યો એ હાવ એક નંબરનો સેલી ક્વોલિટીનો વ્યક્તિ. કોઈ બેન દીકરી હોય એને એવું કંઈ હે જ નહીં.
ગમે મોઢામાં આવી બોલ નાખે.
હા, એને એવું કંઈ હે જ નહીં. છેડતી કરી લે આવો આવો એક હલકી હલકી કક્ષાનો વ્યક્તિ હે. લો ને, હું તમને ચોખ્ખું કહું. અને હવે આપણને અમને અત્યારે અમે ફરિયાદ કરવા આવીએ છીએ. હવે પોલીસ અમને મેકવા આવે ગામ સુધી તો જ એમ જઈએ ગઈ, નકર હજી અમને ખબર છે કે અમને બીક છે, કારણ કે એમને મારશે. કારણ કે એનું કારણ અમને બીક જેવું છે, કારણ કે એ આવા હાવ એક જાતનો ઓલો માણસ છે હાવ.
ટૂંકમાં તમારે અહીંયાથી જ હવે ગામમાં વરી પાછું જવું મુશ્કેલ છે.
હા, એ મુશ્કેલ જ પડે.
શું કહો બેન?
એ અમારા ગામમાં જવું મુશ્કેલ જ પડે ને, આમ કેવી રીતે જઈએ? અમને બીક લાગે. હા, અમે બાલ બચ્ચા ઘીરે મેકીને આયા નાના નાના.
અમે તો નક નીકળીને તો એને હામું ન જોઈએ, અમે એટલા બીવી છીએ,
હા, હામુય ન જોઈ, અમે આમ એરું ઘોડે તારો દઈને હાલી, એવી બીક લાગે.
કારણ કે આપણને ખબર આને હામું ન જોઈએ, આ તરત જ એ ન કરવાનું કરી નાખે, સમજી ગયા.
હા, હામુય ન જોવાય. હા.
તો મિત્રો, આ બધા પરિવારજનો છે હળવદ તાલુકાના કેદારીયા ગામના છે અને અહીં અત્યારે પોલીસ મથકે જે છે એ રજૂઆત કરવા માટે આવ્યા છે ગામના જ વ્યક્તિના ત્રાસના કારણે. અને ગામ લોકો કહી રહ્યા છે કે આ પરિવારજનો એ પણ મિત્રો કહી રહ્યા છે કે આનો એટલો બધો ત્રાસ છે કે એની સામે કોઈ કાર્યવાહી થતી નથી. ગામમાં નીકળવું હોય તો પણ મુશ્કેલ થઈ પડે છે. જવાન દીકરીઓ હોય તો એને ગામમાં કંઈ વસ્તુઓ લેવા જવું હોય તો પણ મુશ્કેલ થઈ પડે છે. હમણાં ઓલા બેન કહેતા હતા ને કે જવાન દીકરીને એને હોય ને તો દુકાને નથી મેકલી શકતા, એ વાત સાચી?
હા, વાત સાચી હો.
દુકાને બેસી જવાનું, હાંજ પડે થાય ઓટો ચાલે.
દુકાને બે જવાનું, દુકાન ધોકા લઈને રખડવાનું, જીમ આવે એમ ગાડી બોલવાનું, બેન દીકરી હંધા સાંભળે. એવો હાવ ખરાબ માણસ હે હાવ.
કા શેરીમાં આવીને ગાયરું બોલે, શેરીમાં આવીને બેઠા બેઠા ગાયરું બોલે. અમે ઘરમાં ગરજી તમારા ઘરમાં.
એટલે આ પરિસ્થિતિ છે ને મિત્રો, આ હળવદ તાલુકાના કેદારીયા ગામની છે. અને હવે પછી વાંધો નહીં, તમે બેહો. અને મિત્રો, આ કેદારીયા ગામ છે ને આપણા સાંસદ છે ને એનું ગામ છે. સાંસદ ચંદુ સિંહોરા છે મિત્રો, આ એનું કેદારીયા ગામ છે. આજની તારીખમાં એ ત્યાં આગળ કેદારીયા ગામે જ રહે છે. એટલે અમારી એની પણ એક વિનંતી છે કે આ બધા પરિવારજનો છે હળવદ તાલુકાના કેદારીયા ગામના છે, એ વ્યક્તિના ત્રાસના કારણે અહીં પોલીસ મથકે રજૂઆત કરવા માટે આવ્યા છે. અગાઉ રજૂઆતને કરી રહ્યા છે, કઈ રીતે ફોનથી જાણ કરી હતી, પણ એની સામે કંઈ કાર્યવાહી થતી નથી. પોલીસ આવી હતી તો વહી ગઈ ને એ ગામમાં એમણામ ફરે છે અને વ્યક્તિ ફરી પાછો ગામમાં એવી ડંફાસો મારે છે કે ભાઈ પોલીસ મારી સામે કંઈ કાર્યવાહી ન કરી શકે, તમારે જ્યાં રજૂઆતો કરવી હોય ત્યાં રજૂઆત કરો, પોલીસ મારું કંઈ બગાડી ન શકે. તો આટલો બધો જે છે મિત્રો, આટલો બધો ફાંકો લઈને જે વ્યક્તિઓ ફરે છે તો એની સામે કાર્યવાહી છે એ કરવી જરૂરી છે. અને પોલીસે પણ એ સાબિત કરવું જરૂરી છે કે ભાઈ તમે જે કંઈ હોય તે પણ કાયદાની મર્યાદામાં રહો ત્યાં સુધી જ, બાકી કાયદો જો તમે તોડવાનો પ્રયત્ન કરો તો એની માટે જે છે એ પોલીસ છે. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે પોલીસ આવા શખ્સ સામે, આ જે કેદારીયા ગામનો શખ્સ છે એની સામે કેવા પ્રકાર